જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી તથા એલસીબી પીઆઈ શ્રી જે પટેલ અને ચુનંદા પોલીસ કર્મીઓની ટીમને જે બાતમી મળેલી કે આરોપી પોતાના સાગરીત રાજુ ઘોડી સાથે આ બગડું ખડીયાવાળા રસ્તેથી નીકળવાનો છે આ સમયે છે એ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની આગેવાનીમાં એલસીબી પીઆઈ અને એલસીબીની ટીમ ચાર જેટલા ખાનગી વાહનોમાં આરોપીની વોચમાં રહેલા અને રોડ બ્લોક કરાવતા કારા દેવરાજને ખ્યાલ આવી ગયેલો કે આગળ પોલીસ છે એવા સંજોગોમાં તેને આગળથી પોતાની ગાડી યુટર્ન મારી અને પોલીસ તેનો જૈનના જાનના જોખમે પીસો કરતા આ આરોપીએ પોલીસની બે ગાડીઓને ટક્કર મારી પોલીસ ઉપર જીવલેણ હુમલો કર્યો અને આ બંને ગાડીઓને ટોટલ લોસ થયેલો છે પરંતુ જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીની આગેવાનીમાં પોલીસ દ્વારા આ આરોપીને છે એ ધરપકડ કરવામાં આવેલ છે હાલ તેના જે ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે અને તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવાની તજવીજ શરૂ છે કારા દેવરાજ વિરુદ્ધ છે એ ટોકની શરતોનો ભંગ થતાં નામદાર કોર્ટ દ્વારા જે વોરંટ ઇસ્યુ કરેલા આ વોરંટની માટે પોલીસ છેલ્લા બે મહિનાથી તેની હોચમાં હોય ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જ્યારે પણ બાતમી મળે ત્યારે પોલીસ દ્વારા તેને પકડવા માટે છે પ્રયત્ન થયેલા પરંતુ આરોપી ખૂબ શાતીર હોય અને જ્યારે ગઈકાલે રાત્રિના સમયે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અને એલસીબીના પીઆઈ તેમજ ટીમને માહિતી મળેલી કે આરોપી રાજુ સાગરી સાથે બ્લુ કલરની સ્વિફ્ટમાં ખડીયા બગડું હાઈવેથી નીકળવાનો છે તેવા સમયે છે એ પોલીસ શ્રી તથા એલસીબી પીઆઈના આ રૂટ ઉપર અલગ અલગ જગ્યાએ જે સ્ટ્રેટેજિક લોકેશન છે તેમાં ચાર ખાનગી વાહનોમાં રહેલા પરંતુ આરોપીને પોલીસ આગળ રોડ બ્લોક કરાવવાની જે ખબર પડી જતા તેને ગાડીના યુટર્ન મારેલા અને પોલીસે તેમનો પીછો કરતા જે પોલીસની ગાડી હતી તેમને પણ જીવલેણ હુમલો કરવાના ઈરાદે ટક્કર મારેલી જેથી કરીને પોલીસ કર્મીઓને ઈજાઓ પણ થયેલી છે તેમજ પરંતુ પોલીસ દ્વારા છે જીવના જોખમે પણ આ આરોપીને રાઉન્ડઅપ કરેલા છે અને તેની ગાડીમાંથી કેટલાક ઘાતક હથિયારો પણ મળી આવેલા છે હાલ આ વધુમાં આ આરોપીની પૂછપરછ શરૂ છે કે બે મહિના સુધી ક્યાં નાસ્તો ફરતો હતો તેમજ તેને કોને કોને મદદ કરેલી છે અન્ય કેટલા ગુનાઓ આ સમય દરમિયાન કરેલા છે આ તમામ દિશામાં હાલ તેની તપાસ પણ શરૂ છે સાથે સાથે છે એ જે પોલીસ ઉપર જ્યુલેણ હુમલો કરવાનો પ્રયાસ કરેલા છે તેના પણ એફઆઈઆર દાખલ કરવાની તજુ શરૂ છે આરોપો મૂક્યા છે તે બાબતે તેની પાસે કોઈ પુરાવા છે કે કેમ આ ઉપરાંત અન્ય કોઈ અસામાજિક તત્વોનો દોરી સંચાર હોય જેના લીધે આ પ્રકારનું કૃત્ય કરી રહેલા છે કે કેમ આ તમામ વિગતો

અને પોતે નાસ્તો ફરતો છે જો આ સંજોગોમાં તેને કોઈ પણ પ્રકારની મદદગારી કરવામાં આવશે તો જે આશ્રય આપવાની જે કલમ છે તેમાં પોતાને પણ નુકસાન જઈ શકે આમ છતાં આ જે રાજુ ઘોડી છે આરોપી તે ગુસ્સી ટોકની જે મૂળ એફઆઈઆર થઈ છે તેમાં આરોપી નથી પરંતુ આ એની વિગતવાર પૂછપરછ કરી પુરાવા મળી આવે તેના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે